લીમખેડા તાલુકામાં આવેલા પાણીયા ગામ પાસે આવેલ રેલવે ઓવરબ્રિજનું કામ ગોકળ ગતિએ ચાલતા લોકો પરેશાન. કેન્દ્ર સરકાર દ્વારા ફાટક મુક્ત અભિયાન અંતર્ગત લીમખેડા તાલુકાના પાણીયા ગામે રેલવે ફાટક નંબર બત્રીસ પર ટ્રેક ઉપર કરોડોના ખર્ચે ઓવરબ્રિજ મંજૂર કરવામાં આવ્યો છે, જેનું કામ છેલ્લા દોઢ વર્ષથી ચાલી રહ્યું છે. પાણીયા ગામે આવેલા રેલવે ફાટક પરથી મોટી બાંડીબાર અને સિંગવડ તરફના ત્રીસથી પાંત્રીસ ગામડાઓના લોકો પસાર થતા હોય છે. આ વિસ્તારમાંથી કોઈ બીમાર વ્યક્તિને ઇમરજન્સી સારવાર માટે દવાખાને પહોંચાડવામાં રસ્તામાં આવતા આ પાણીયા ફાટકને કારણે કોઈ ગંભીર બીમાર દર્દીનું છાસવારે મૃત્યુ થઈ જતું હોય છે. તાત્કાલિક દર્દીને સારવાર માટે પહોંચાડવામાં રસ્તામાં આવતું પાણીયા ફાટક ક્યારેક બંધ હાલતમાં મળે ત્યારે સ્વજન ગુમાવવાનો વારો આવે છે. કેન્દ્ર સરકાર દ્વારા પાંત્રીસથી વધુ ગામોના લોકોને આ ફાટક પર રોકવું ન પડે અને સરળતાથી સમયસર પસાર થઈ જવાય તે માટે કરોડોના ખર્ચે આ ફાટક પર ઓવરબ્રિજનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ છેલ્લા દોઢ વર્ષથી ધીમી ગતિએ ઓવરબ્રિજનું બાંધકામ કરાતું હોવાથી આ વિસ્તારના લોકોને રસ્તામાં માલ સામાનનો ખડકલો પડેલો હોવાથી અવરજવરમાં ભારે મુશ્કેલી પડી રહી છે. પાણીયા ઓવરબ્રિજની આજુબાજુ રહેતા લોકો છેલ્લા દોઢ વર્ષથી હેરાન પરેશાન થઈ રહ્યા છે, જેથી પાણીયા ગામ પાસે રેલવે ફાટક પર સત્વરે આ મંથર ગતિએ ચાલતા ઓવરબ્રિજનું કામ પૂર્ણ કરવામાં આવે તેવી આ વિસ્તારના લોકોની માંગ ઉઠી છે.